જાય હાકાનું બૈરું જાય છે મારો હારો છે આમથી અમે હરિયો કરી રહી હારી વાનો કોઈ ધંધો નહીં. હે, આખો દાડો રખડતી આમથી આમ આમથી આમ. એટલે આ મારી બેટી હે કોકને વગાડે ના હારી. હા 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 હા.
એટલે હું હલે ચમ આમ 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 એટલે આમ આમ કઈ શું જોતો હતો?
એટલે બે એ તો જોતો હતો. એ એટલે હું વાસો જોવા આવ્યો તો જોવાનું કામ કરતો હતો.
આમ જોવાનું હું હું જ હા, કેલો દુખે છે બાપા, લેવડાતું નહીં.
તમારે હારી કેડે દુઃખ, તમારે કેડે દુઃખ, આમ ધંધો કોઈ કરવો નહીં.
હા, એસી હાથ થયો.
અત્યાસી થયો તારી.
હવે તો દુખે કે ના દુખે?
તે માર તો માર તમારા કરતા વધારે છે, મારે અઠ્યાસી થયો.
હે, તો હાલું કેવાય ગોમના બોકડા બેસી રહી અને હે
બે બે તો હું તો શું કરું? એ હમતુજી, કોઈ વાપર્યું? પેલો ઘટો બૈરું લાવ્યો હતો.
એટલે ઓ પેલું ઘટ્યું એ છોકરું કૂણું હતું પણ નેનું નેનું પહેલા દીધું.
બરોબર કોનું હતું તે? કેવું થયું એનું? શું થયું?
એ તો જતી રહી, જતી રહી.
જતી રહી તાળિયા ઝાટક જતી રહી, દાગીના ને બધું.
હા, વાહન વાહન લઈને જતી રહી બધું. એટલે વાત કહું તમને ખબર હે, પેલા પેલો હીરમ ને હીરમો હીરમો ગાડી લાવ્યો.
હા હા હા
હેલો, હવે ચોટ હપ્તા ચોટ ભરશે.
ઓ ખેંચાઈ જાય. સ્કોર્પિયો લાવ્યો તો ખેંચાઈ તો યા ખેંચાઈ જાય, ખેંચાઈ જાય.
હા, એ એ એ મને હા શું કરવાનું? હા, અમારું આજુ પેલું છોકરું છે ને, ચાર પેહો લાવી લો.
ઓય ઓય કોઈ તાકાત નહીં, કોમ કરવાનું દોને થાય જ નહીં.
હવે એને ચાર ઉપાડવાની તાકાત નહીં અને શું કાલ આવ્યું છે?
પેલો છોકરો રે.
હો હો યા નહીં ત્રાસી હો, જતી રહે જતી રહે પેહો.
ઓય નહીં, વે વેચાઈ જેવી છે, વેચાઈ જાય.
અને તમારે તો શું કરો, પેલું લાયા તા ખેંચાઈ ગયું સબ આ ખેંચાઈ હાલ.
હા, એ ખેંચાઈ ગયું. હાલ લીધું નતું આવતું, હાલ લીધું.
હા, ચાલી ખેંચાઈ ગયું કહેતા નહીં.
અને તમારે કોઈક પેલા છોકરાને કોઈક વળી કોઈક કોઈક કોમ ધંધો કરતો નહીં, જુગાર બહુ રમ રમ કરે છે.
એ તો પેલા પેલા એના છોકરાને પેલી પોલીસ પકડી દે, તમને ખબર હે?
ઓવા ઓ ઓ ઓ ઓ
મારા છોકરા લ્યા, મને મારા કેવી રીતે કેવું કે મારા છોકરાને તો પોલીસ પકડી દે બરાબર, પણ હવે મારે કેવું છે, પેલા પેલા કોકની વાત કરતો ને બીજાની.
હા હા બીજું
એટલે શંકરદેવ પેલા છોકરા પકડી દી ખબર, પેલા ચોરી કરી દીધી.
ઓવા ઓવા ચોરી કરી હતી. હા હા બરોબર બરોબર, ચોરી કરી હતી.
હા, એ લે તાન. અને વાત કહું તે તમારા ઘરે કેવું રાખે છે બધા?
હા હા, અમારે તો કમ્પ્લીટ રાખે બધું.
મને તો કોઈ લાગતું નહીં.
જેમ કેમ બધા ચૂપ કરે.
હાલું હવાલાનો તાય નહીં પાલ્યો.
એટલે ચા તો આપણા
રમતા જોગી આયા નગર મો, રમતા જોગી
હવે
એ છોકરા વાહ, શું ગોળા
આયા. બોલ્યા
એટલે આવા
ગાટો ગાટો છે, વાહ છોકરા વાહ.
હવે તમે બે જણા, બે બીજા બે ચાર જણા હતા તો જ્યાં.
આ શું છે મોય? એ તો કાલે જ્યાં હે બગા હાવ
આવો આવો આવો
અલે
આવ થા.
આવો.
હું જે આ વરો વરો વરો
એ
ઓ ચાલી
પેલા
ચા ચા આપી ગયો મળ્યો.
લાજે હું પકડો.
ચા નું આલુ પણ આલુ.
હાલ હાલ આપણા ચમ ધરું
અલે હું જેટલા જેટલા આખા ગામમાં તમારા જે પેલા મારી વાત તો સાંભળો, તમારા જેવા જેટલા નખોદિયા રહ્યા ને એટલા
અને મારા ચાલુ જશે છોકરા. હા
બરોબર.
બેહી બેહીને આખા ગામનું નખોદ કાઢે, એમની સેવા જ કરું હું. એમને ફરી ફરીને
હા
ચાલી.
ચા પાઉં ચમ કે જે ગામનું નખોદ વાળી ગયો.
હા
અલ્યા પેલો મુના તો કેતો મુના તો કેતો પેલો ગાડી લાવ્યો ગાડી લાવ્યો.
તમે
યાર ખેંચાઈ ગઈ.
તમારા જેવા બે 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 ને ગાડી તો ખેંચાઈ નહીં જાય, ખેંચાતી છે.
આ ગા નહીં ખેંચે
એમની લુગડા વેચી મારે ચાર જોડ
હા.
ચાર જોડ લુગડા વેચી મારે.
આ છોક
હું આવું હજી બીજા બે તમારા જેવા ડોહા બેઠા છે બોકડા,
આ અમાર આ આ અમે બે એ તો એ નવિયા
અને એટલે હાલું હાલ
બીજા બે બેઠા છે, હું આવું એમને ચાલતો આવું. હા
અમે બે જણા પી જઈએ.
આવો પીધો પુષ્કર.
આ છોકરા હું એમ કહેતો હતો કે હપ્તા તો ભરશે, ગાડી લાવીને બેસી ગયેલો. આ છોકરો આપણે તાપ આવા આવ્યો, આપણે તો જેનું કાઢું ને એનું જ ગોદી નાખ્યું.
જે લાવવાનું લાદી નહીં લાવતો.
હા, શું સા અરે
જોઈ છે.
અરે ઢોલાજી, મારા ડોહાન ભારે તો.
વાહ ભાઈ વાહ. હા, એટલે હાલ તો હાલી ગયા. આ ભાઈ
અલે એ વર્ગી મંદિર હવારો તે બધાને ચા પાપા કરે હ.
એ હારું જ કરે
અલ્યા એ તો એ સેવાનું કામ કે આ સેવાનું કામ કે
જે જે ડોહાન બેઠો હોય ને.
હારું.
આ છોકરા ના બોલે ચાલે.
અને આ વધનો પડી રહ્યો હ.
એ તો
લાદાર હું પીધો પછી
પીજા પીજા તા એ તો તારો છે જો ઘરની વાલીનો ઘરના હાથનો કહેવાય. તારા ઘરની ચાન ખોલ અને તારા બાપો લઈને આવ્યો તો પીજા પીજા.
હમ
હા પીજા.
પછી ખોરવા જવું.
હા ચા પીને જા. હા તો ઘરની વાલીનો કહેવાય.
કેવા ભાઈ માણસ શું કરો,
અરે મારા ડોહો તો રે ને, એ બધા ડોહા પેલા ચોકડિયા હોય ને એમને જઈ જઈને ચા પાય.
હા હા
હા,
અલ્યા અમે તો ચોકડિયા છીએ.
પેલા આખો આખો દારો ખોદતા નહીં હોતા બધાનું, એમને જઈને.
હા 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 મારું શું આ તો ચંચકલું છોકરું આ પણ જબર બોલે છે. એટલે અમે તો લોખણિયા છીએ, ચોકણિયા ચો છીએ?
બહુ ઉસ્તાદ. હમ
તમને નહીં કહેતો, બીજા નહીં બેસતા
ચોકણિયા
બીજા બીજા બીજા
એમને કહું.
એ તો પેલા ચાર જણા જ્યાં.
બે
ઓ
એટલે આ એને ચાલવા ગયા.
પેલા લુખા પેલા લુખા નવરી બજાર.
એટલે એને ચાલવા જવાનું કહેતા હતા તો. હા
તો ઈ ગયા છે તને. જવા તારા હું જઉં ખોરવા, એ બધા ચા જ વેચતા હશે પાછા.
હારું જા અને હારું અને તાર ડોહા આવશે તો હું કહે હો.
એ હા.
પેલો આવ્યો ને ડોહા તાલીમ જોઈ છે છોકરો.
ઇલમજી ઇલમ
હા ઇલમજી એટલે આયા હોય તો સારું હતું.
અરે આ હું ભૂડો,
હા
અરે એટલે ઇલમજી તમે ને એ કોઈ વાત કહું, તમે ગમો છો ને?
આ તમે તો ચા પી પી અને મારે તો ગામમાં જઈને આવ્યા, તમારા જેવા જેટલા જેટલા ડોહા બોકડા બે હે ને
હા તમને કોઈ ખબર છે?
ઓય
એ બધા ચા પીને આવ્યો હું.
એટલે તમને તમે
એ હારું અમારી
તમારા જેવા હું પેલા આ કિયા
હા હા
હોય રે એ તો સમજી ગયા સમજી ગયા.
એરે સમજી ગયા, એરે ડોહા.
એટલે વાત કહું તમને પેલી ખબર છે?
હા,
ગમો જરા ખબર છે?
ગામમાં હોય એવું વાપર્યું તું, પેલી પોલીસ આવી હતી કોક જુગારિયાને લઈ જાય.
પેલા પેલા એનો છો એ પેલો એ તો પેલા જમીન ને વેચી મારી હતી અને પૈસા બધા રમી ગયો, પતી ગયું, કશું નહીં.
હા, ના હોય પતી ગયું.
પોલીસ લઈ દે.
હવે આ બેઠા બેઠા તો આખા ગામની હોર જ રાખો, બીજો કોઈ ધંધો જ નહીં તમારો,
હા આખા ગમની આખા ગમની.
અમાર ધંધો હું બીજો
અને
બીજો કોઈ ધંધો જ નહીં.
અરે અરે
પેલા પેલા છું એટલે આ પેલો તમારા ઘરના ચેડે રે પેલું છું.
ખેતરમાં જઈને ઓટો બોટો મારો તો થોડા મગજના વિચારો તમારા થોડા ઘણા બદલાય
અલ્યા
શેરમનો શેતર
અને ગામમાં ફરવાનું રાખો.
અલ્યા પેલું તમારા ઘરના ચેડે પેલું રે નું મને ગમને હાથું એટલે છોલે રિહેલ બેઠી હતી તે ખબર છૂટું કરી દીધું.
એ તો બીજા લઈને નાખી છે.
હે
હું અમે ચો હારી હતી.
તમે શું વાર રાખો? તમે તમે આખા ગામની હોર રાખો, બરોબર? તમે આખા ગામની હોર એટલે ગૂગલ હો, ગૂગલ.
અલ્યા તારે આવું કરી લીધું લે.
ગૂગલ ગૂગલ હજુ
કોક સર્ચ મારે, સર્ચ મારે કે ઓય ઓમ થયું,
એટલે અમે કહીએ છીએ હાલું હોય.
હા ઓય ઓય
તમારા મગજમાં કોક સર્ચ મારે કે ઓય ઓમ થયું તો તમારે તરત ડિસ્પ્લે ઉપર આવી જાય.
એ એ પેલો તમારા જોડે પેલો ઓમ જો ઓમ હમા બાયનો રહેતો છોકરો એને હગું કરી લીધું છે એટલે આવ્યું.
એ
ઘટ્યો ઘટ્યો
હા
એ તો મને ઉડાડી મેલ્યું. આ તમારો ધંધા, તમારો
ઉલાડી મેં મેં ઉલાડા
તું એટલે મારી પેલા તું તો પછી મારે ઉલાળવાનું હતું.
કોમ જ તમે તો તમે આખા ગામમાં કોઈનું હગું થવા દીધું હે?
આ કે મારે ઉલાડવાનું ઉલાડવા
હા, આ એટલા આ ગોમના બોકડા તોડી તોડી તો આખા ગોમની મા ફાડી નાખી તમે.
એ તો મારે ઉલાળવાનું હતું અને મારે તો થાય.
અમે અમે આલ્યા
તમારા જેવા તો બીજા સો શું પા
તમારે પેલા હપ્તા ભલા કાઢી ના ખેંચે જા.
હપ્તા એ તો અમારે એ તો બે જોડ લુગડા વેચી મારી, બૂટે વેચી મારે, હપ્તા ભરી કાઢે અમે.
હા તે તમે વેચી દેજો ને કે ખેંચે જા.
અમે આ મારા અમને ચા પાયા ભેગો ચા પાયા જેવો હલે. હા, અમને ચા પાયા જેવો. હા,
હાલું કાલ બીજી લેતા આવજો.
લે લે
એટલે લાવો એક દસ રૂપિયા આલો ને ઉછીના.
હાલો
કોમ ધંધો કરો તો દહ માગવા વાળો ના આવે.
મને મને આલ્યું
આખા ગોમની હોર રાખો, પણ આ ગુજાની હોર રાખો.
કશું બોલે
આખા ગોમની તમે બે જણા વર રાખો, બધું ખાલી જ હોય.
આ લે ખાલી છે.
ગોમના તમે બે જણા ચમચા જ છો.
થક્કો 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 થક્કો.
હા, પિત્તળના ચમચા, તમે ગહો જ નહીં.
હા
આખા ગોમનું ઘસ ઘસ કરો.
હા હા.
આખા ગોમની આ કોક
એટલે અમે આખા ગામની હોલ નહીં લાગતા, ટોટકાટ નહીં, આખા ગામના ટોટકાટ નથી.
ગોમાં મારી વર રાખે.
અલ્યા કોક બહેરું જતું હોય તો આમ જકુની બહુ જાય છે.
અરે તો ઓળખવું પડે.
અને તું લાકડો જવા હોય લાકડોમાં.
અલ્યા ચોક કોકલું કોક ખોલતું ખોલતું છોકરું આવે કે મારે બેલું નીકળ્યું તો ઓલછા આગળનું કોકલું હોય ને.
હવે તો શાંતિ રાખ. એક ખેતરમાં જતી હોય તી દેખાય. ઓહો, કેવી હેડી જાય હે રાગે રાગે.
એ તો હાલા કહેતા હતા.
હું કહેતો હતો.
હા, હવે તો બેસી એસી બે બેસી પોકવા આવ્યો તું.
અને
આખા ગોમે અમને નાચ બાર મેલ્યા.
તાણા
પેલા પેલા એટલે પેલા ઘર વેચવાનું હતું.
સોના મારા ઘર ભેળા થવા
આખા ગોમે અમે થઈને અમને નાચ બાર મેલ્યા.
નાચ બાર નહીં, તમે
લે તાર ગાડી ખાતે જા.
અમે ગોમના નાચ અમે અમે આખા ગોમને
ગોમ બાર છો અને ગોમની ઉબેઠો છો બે.
ના હાલે હો, અમે
નાચ બાર મેલી.
તમારા જેવા બીજા ચારે છે કે જે આખા ગોમનું લહોટ લહોટ લહોટ.
આખા ગામ એ તો એ અમન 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 કોઈ
તમે બે જણા પિત્તળના ચમચા છો, ગહાતા જ નહીં.
એટલે કોઈ અમન ગોમે નાટવા નહીં મેલ્યા.
અરે આ તમે તમે ગોમમાં તો હાથવા દે.
અમે ગોમને અમે મેલ્યું.
તમે ગોમમાં હલાય હલાય ને હલાય
ચમચા.
ડોયલા ડોયલા કહેવાય, ડોયલા.
ડોલા
હા હા, ડોલા કે હા તો એટલે ભાઈ એસી હાથ એસી હાથે પહોંચે યાર આવું તમ.
સોના મના રો સોના મના ઘર ભેળા થો.
હા લમે તો હાલે હેલો.
અને ચૂલા બુલા હળગાવો, પેલી
હા હા
હા
ડોશી હળગી ડોશી તારે તો ડોશી કઈ નહીં નાહી જઈ હે.
હા
હું તો લવ લો.
હા હા, દુબ જેવું હી. હા,
એટલે ઠંકરની વાત કહું, હવે ગાડી ખેંચાઈ જવાની હે નહીં લે, હપ્તા બપ્તા ભલતું નહીં.
હા નહીં ક્યાં
અલે હજી મને નેકડે વાર થઈ નહીં અને તમે બે જણા જેસીબી જેવા હો,
અને આ પાછા
વાપરી ગયો.
જેનું ગો ખો એનું ગોદ ગોદ ને ગોદ ગોદ, ઉરાડું મેલતા નહીં
બોલ બોલ આમાં એ તો ભૂલી
અમારું કામ જેવું પેલા ઉંદેડા જેવું કટ કટ, જે જે કોથામાં પેસે ને કટ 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 કરે જઈએ.
તમે બે જણા.
નહીં રે જા ખેંચાઈ જા જા, જમીન વેચે તો એને મેળ પડે, જા ખેંચાઈ જા.
ગયો.
અને હફલા કર, કાલ ચાલીને આવશે.
હેલો, આવશે આવશે, એ તો આવશે. કેવા આવી છે?
એટલે આ ઠંકર દે હવે બેહો, મને તો નહીં રહેવાતું, પેલા દુખે છે.
હા યાર,
આપડે તો આ રહ્યું એટલે આપણું ઘર. હા આપડે તો હાલ માન હોય કે ઘેર તો કોઈ રહેવા નહીં દે.
આપણે યાર આપણને તો કોઈ પહેવા જ દેતું નહીં. શું થાય,
આખો
A few moments later.
છોકરા ખોટકા
હે, અને હજી તમે બે જણા ઘેર જ નહીં ગયા?
આ છોક
ભાઈ એવા પડી ગયા.
અમાર તો આ રહ્યું અમારું ઘર.
હવે અલ્યા કાલ હું પેલા બીજા ગોમ જતો ને એ તમારા જે બે ઉભેઠો બેઠી હતી બોકડે,
એ તો ગોમે ગોમ હોય, ગોમે ગોમ અમાર જેવા.
અને તમારો ધંધો જ ગયો.
અમાર ધંધો બધા આમ લે.
ચમચો ચમચો બે ચમચા છો તમે, તમે બે જણા ચમચા જ છો. આખો દાડો વસ્તીની લોકોની ઓર રાખવાની.
અલ્યા ચમચો તો હારો દાટવા ના દે લ્યા, ચમચો હારો દાટવા ના દે, નકર બગડી જાય બધું.
સોના મારા ઘર ભેડા થો, ઘર ભેડા થો. તમે પિત્તળના તો નહીં પણ લોટાના ચમચા, લોટાના હો.
અલ્યા છોકરા તને ખબર પડે મને એથી હાથ તમે.
અને મારે.